નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ સાત ગુજરાતીનો પાઠ દસ ગુજરાતના ગરવા લોકગાયિકા તેની સ્વાધ્યાય પોથીમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન એક, આપેલા આડા અવળા મૂળાક્ષરોથી બનેલા શબ્દોમાંથી અર્થસભર શબ્દ બનાવો. પેલું આપેલું છે ઉદાહરણ સા અ ણ ર ધા, તો અસાધારણ. બીજું નાગઢજુ તો જુનાગઢ. તરને પા તો પાનેતર. સનાવી અ તો અવિનાશ. જગુતરા તો ગુજરાત. કતલોગી તો લોકગીત. પ્રશ્ન નંબર બે, આપેલા ધ્વનિને જોડીને મૂળ જોડીને શબ્દ બનાવો. ગ વત્તા ઉ વત્તા જ વત્તા અ વત્તા ર વત્તા આ વત્તા ત વત્તા આ, તો ગુજરાત. એવી જ રીતે બીજામાં આવશે લોકગાયક, ત્રીજામાં નિરક્ષર, ચોથામાં કોયલ, પાંચમામાં આવશે પ્રતિભા. ત્યાર પછી છે પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દોની ધ્વનિ છૂટા પાડીને લખો. સંગીત તો સ વત્તા અમ વત્તા ગ વત્તા ઈ વત્તા ત વત્તા અ, એવી રીતે બધાની અહીંયા આપેલી છે. પ્રશ્ન ચાર, કોષ્ટકમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ શોધીને લખો. પેલું, જેની જોડ નથી એવું તો અજોડ. બીજું, લખતા કે વાંચતા નથી આવડતું તે નિરક્ષર. નાટક કે ફિલ્મમાં પડદા પાછળ રહી ગાનાર વ્યક્તિ તો પાર્શ્વ ગાયક. ચોથું, બાળકને ઝુલાવતા ગવાતું ગીત તો હાલરડું. અને પાંચમું, ચૈત્ર માસ અને આસો માસમાં નવ દિવસનો માતાજીનો ઉત્સવ તો નવરાત્રિ. પ્રશ્ન પાંચ, આપેલા વાક્યો સામે તેનો અર્થ ધરાવતી કહેવતો શોધો. ઉદાહરણ આપેલું છે, માંડ માંડ ખોવાયેલી નોટબુક મળી ત્યાં પાણીમાં પલળી ગઈ. તો જવાબ, એક સાંધે ત્યાં તેર તૂટવા. પેલું, મોનિકા આંબલીના ઝાડ ઉપરથી ધડામ દઈને પડી પણ જરાય વાગ્યું નહીં. તો રામ રાખે તેને કોણ ચાખે. બીજું, સફાઈ અભિયાનમાં ગામના બધાએ સફાઈ કામ ઉપાડતા ગામની સફાઈ અડધા કલાકમાં જ થઈ ગઈ. તો ઝાઝા હાથ રળિયામણા. ત્રીજું, ઝાડની એક નાની ડાળખી કીડીઓના દર પર પડી. બધી જ કીડીઓએ ભેગા મળીને ડાળખી હટાવી દીધી. તો ટીપે ટીપે સરોવર ભરાય.
ચોથું, ઝાડ પરથી સૂકું પાન પડતાં જ શિયાળ ખૂબ ડરીને ભાગો આકાશ પડ્યું કહેતા કહેતા ભાગી ગયું. કાગનો વાઘ કરવો. પ્રશ્ન છ, આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. પેલું, આ બગીચામાં પચીસ આંબા છે, તો એમાં આવશે પચીસ. બીજું, ગઈ રાત્રિએ ખૂબ વરસાદ પડ્યો, તેમાં આવશે ખૂબ. ત્રીજું, અમે બધા સાતમું ધોરણ ભણીએ છીએ, તેમાં આવશે સાતમું. ચોથું, આજ્ઞાંકિત વિદ્યાર્થીઓ સૌને પ્રિય હોય છે, એમાં આવશે આજ્ઞાંકિત. પ્રશ્ન છ, સૂચન મુજબ લખો. પેલું છે કે બિન પ્રત્યયવાળા શબ્દો, ઉદાહરણ તરીકે બિનહરીફ, પછી છે બિન ઉપયોગી અને બિનજરૂરી. બીજું, અપ્રત્યયવાળા શબ્દો, તો અજોડ અને અન્યાય. ત્રીજું, ગેર પ્રત્યયવાળા શબ્દો, ગેરકાયદેસર અને ગેરહાજર. ચોથું, અણ પ્રત્યયવાળા શબ્દો, અણધારી ને અણસમજુ. પાંચમું, ઉપ પ્રત્યયવાળા શબ્દો, ઉપસાગર અને ઉપકાર. પ્રશ્ન આઠ, પ્રશ્નોના જવાબ લખો. પેલું, દિવાળીબેનનું પ્રથમ લોકગીત કયું છે? તે કયાં રેકોર્ડ કરવામાં આવ્યું હતું? તો દિવાળીબેનનું પ્રથમ લોકગીત ફૂલ ઉતર્યા ફૂલવાડી રે લોલ છે. તે આકાશવાણી રાજકોટ રેકોર્ડ કરવામાં આવ્યું હતું. બીજું, ભારત સરકાર દ્વારા અપાયેલ પદ્મ પુરસ્કાર મેળવનાર આપણા રાજ્યના ત્રણ લોક કલાકારોના નામ લખો. તો ભારત સરકાર દ્વારા અપાયેલ પદ્મ પુરસ્કાર મેળવનારા આપણા રાજ્યના ત્રણ લોક કલાકારોના દિવાળીબેન ભીલ, હેમુ ગઢવી અને કેશવભાઈ ઠાકોર છે. પ્રશ્ન ત્રણ, પદ્મશ્રી એવોર્ડ વિશે તમારા શિક્ષક પાસે જાણો અને આ સિવાય ભારત સરકાર દ્વારા અપાતા પદ્મ પુરસ્કાર વિશે લખો. તો પદ્મશ્રી એ ભારત સરકાર દ્વારા કલા, સાહિત્ય, શિક્ષણ, વિજ્ઞાન, રમતગમત વગેરે ક્ષેત્રે વિશિષ્ટ સેવા માટે આપવામાં આવતો સૌથી શ્રેષ્ઠ નાગરિક પુરસ્કાર છે. આ સિવાય પદ્મ વિભૂષણ અને પદ્મભૂષણ પણ આપવામાં આવે છે. ચોથો પ્રશ્ન, દિવાળીબેનને ગરવા લોકગાયિકા શા માટે કહ્યા છે? તો દિવાળીબેને પરંપરાગત ગરબા અને લોકસંગીતને લોકપ્રિય બનાવ્યા તથા તેમની લોકગાયકીમાં આદિવાસી સંસ્કૃતિ ઝળહળતી હતી, તેથી તેમને ગરવા લોકગાયિકા કહ્યા છે. પાંચમું, દિવાળીબેનને આકાશવાણીમાં કેવી રીતે તક મળી? તો જ્યારે હેમુ ગઢવીએ તેમનો અવાજ સાંભળી પ્રોત્સાહન આપ્યું ત્યારે તેમને ઓગણીસો ચોસઠમાં રાજકોટ આકાશવાણીમાં તેમનું પ્રથમ લોકગીત રેકોર્ડ કરાવ્યું, ત્યારે દિવાળીબેનને આકાશવાણીમાં તક મળી. પ્રશ્ન નવ, દિવાળીબેન ભીલે ગાયેલા ગીતો સાંભળો અને તે તમને પસંદ હોય તે ગીત કાગળમાં લખો. એ તમારી જાતે કરવાનો છે. પ્રશ્ન દસ, અપાયેલા આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ફકરો લખો. તો આ પાઠમાંથી ફકરો લખવાનો છે.